નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમાં પાઠ નંબર 1 પર્વત તારાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથી ધોરણ 6 ગુજરાતી વિષય પાઠ 1 પર્વત તારા. એમાં પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો ઉદાહરણ આપ્યું છે સૂર તો દૂર, તો એવા શબ્દો છે વાત તો રળિયાત, નાદ તો સોગાદ, તમરા તો ભમરા, વહે તો કહે. ત્યાર પછી ઉપરના જેવા બીજા શબ્દો બનાવીને કે શોધીને લખો. તો રમે ભમે, રમે જમે, બોલવું ચાલવું, હરવું અને ફરવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની સામે ખરાની નિશાની કરો. તો ખંભો અને ખભો. તો જુઓ, આ પ્રમાણે અહીંયા ત્રણે ત્રણ વાક્યો સાચા છે. જુઓ, મયુર મારા ખંભા જેટલો ઊંચો છે. બીજું, ઋત્વીએ એના ખભા પર વજનદાર થેલો મૂક્યો. અને ત્રીજું, રેલવે સ્ટેશન પર કુલી એમના મજબૂત ખભા પર સરળતાથી સામાન ઉપાડે છે. ત્યાર પછી બીજો શબ્દ આપણને આપ્યો છે રળિયાત, તો ખુશી અને પ્રસન્ન. તો અહીંયા સાચું વાક્ય આવશે કે પ્રવાસમાં જવાનું થતાં કશિશ પ્રસન્ન થઈ ગઈ. ત્યાર પછી છે ત્રીજું તારણહાર, તો અહીંયા મુશ્કેલીમાંથી બહાર લાવનાર અથવા તો તારે તે કે ઉદ્ધારક. તો અહીંયા ત્રણે ત્રણ વાક્યો જે છે તારણહારના છે. જો, આદિત્ય કરકસર કરીને ઘરને મુશ્કેલીમાંથી બહાર કાઢતો, કબૂતરે તણાતી કીડીને બચાવી અને સુકાતા વૃક્ષને નિયમિત પાણી પાઈ તન્વીએ વૃક્ષને બચાવ્યું. ત્યાર પછી છે રાડ, તો ચીસ અને બૂમ. તો સિંહની ગર્જના સાંભળી શિવાનીથી ચીસ નખાઈ ગઈ અને ઉત્તરાયણના દિવસે લપેટ લપેટની બૂમો સંભળાય છે. ત્યાર પછી ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2025-26ની, તે નવી સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશન જે છે તે તમે વોટ્સઅપ પર પણ મિત્રો હવે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. અને સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, કાવ્યને આધારે મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. હે ઈશ્વર, હું તારા પહોળા ખભા છું, તો પર્વત. પેલું, હે ઈશ્વર હું તારી આંખ છું, તો સરોવર. હે ઈશ્વર હું તારું વિશાળ હૃદય છું, તો દરિયો. હે ઈશ્વર હું તારી છું, તો અહીંયા આવશે વૃક્ષો. ત્યાર પછી છે ત્રીજું, હે ઈશ્વર તું મારા રંગોમાં પ્રસન્નતાથી રમી રહ્યો છે, તો મેઘધનુષ્ય. પાંચમું, હે ઈશ્વર તું મારો તારણહાર છે, તો તરણાનો. ત્યાર પછી છે છઠ્ઠું, હે ઈશ્વર તે મને રંગ સુગંધ રૂપી ભેટ આપી છે, તો ફૂલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. સરોવર, તો અહીંયા પંક્તિ છે પર્વત તારા પહોળા ખભા સરોવર તારી આંખ. ઝાડ, તો અહીંયા પંક્તિ આવશે દરિયો તારું દિલ વિશાળું વૃક્ષો તારી વાત. પુષ્પ, ફૂલ ફૂલની રંગ સુગંધ એ તારી છે સોગાત. મયુર, તો રાડ ત્રાડને લાડની સાથે મોર પીંછનો સૂર. કિનારો, તો અંજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબના શબ્દનો ઉપયોગ કરી પંક્તિ અથવા તો વાક્ય બનાવીને લખો. તો ઉદાહરણમાં તમે જોશો તો નજીકનું વિરુદ્ધાર્થી દૂર, અને વાક્ય આપ્યું છે સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. પહોળાનું વિરુદ્ધાર્થી છે સાંકડું. અહીંયા પંક્તિ આ પ્રમાણે આવશે, ગામમાં જવાનો ગાડા માર્ગ સાંકડો હતો, સડક માર્ગ પહોળો હતો. ત્યાર પછી છે લાંબાનું વિરુદ્ધાર્થી ટૂંકું. તો પંક્તિનું વાક્ય આ રીતે છે, નેતાજીએ લાંબુ નહીં ટૂંકું પ્રવચન આપ્યું. ત્યાર પછી છે ખુશીનું વિરુદ્ધાર્થી દુઃખી. તેનું પંક્તિ અથવા તો વાક્ય આપણે આ પ્રમાણે લખી શકીએ, દીકરાના અકસ્માતના સમાચાર સાંભળીને મન દુઃખી થયું અને ખુશી જતી રહી. ત્યાર પછી છે સુગંધનું વિરુદ્ધાર્થી દુર્ગંધ. પંક્તિ અથવા તો વાક્ય, તો ઘરની આગળ ફૂલોની સુગંધ જ્યારે પાછળ ગટરની દુર્ગંધ આવે છે. અંધારાનું વિરુદ્ધાર્થી થશે અજવાળું અને વાક્ય આ પ્રમાણે બનશે, સવાર પડતા જ અંજવાળું ફેલાઈ ગયું અને રાતનું અંધારું ઓસરી ગયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, કાવ્યને આધારે વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. પહેલું, હે પ્રભુ તું મને કોઈને કોઈ રીતે દેખાઈ રહ્યો છે, તો જવાબ આવશે હા. બીજું, આકાશમાં વાદળોના રંગોમાં તું રમી રહ્યો છે, તો હા. અવનવા કુસુમોના રંગો એ તારી જ ભેટ છે, તો હા. તું નદીને દરિયાનો અવાજ છે, તો જવાબ આવશે ના. પાંચમું, સંતા કુકડી રમતા રમતા હું હંમેશા નજીક રહે છે, તો જવાબ આવશે ના. આ વિશાળ સાગર એ તારું વિશાળ હૃદય છે, તો જવાબ આવશે હા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ત્રણ ત્રણ નામ લખવાના છે, જેમ કે પર્વત તો હિમાલય, અરવલ્લી અને શેત્રુંજય. સરોવર તો સાંભર સરોવર, સરદાર સરોવર અને ચિલ્કા સરોવર. સાગર તો અરબ સાગર, હિન્દ મહાસાગર અને પેસિફિક મહાસાગર. વૃક્ષ તો લીમડો, પીપળો, વડલો, આંબો, વાવડ, આંબલી. ફૂલ તો ગુલાબ, ચમેલી, જાસૂદ, ગલગોટો અને મોગરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, સ અને શના ઉપયોગમાં ક્ષતિ હોય તેવા શબ્દ નીચે લીટી દોરી અને શબ્દ સાચી રીતે લખો. તે વખતની પરદેશી સરકારે સિંધુડાને જપ્ત કર્યો હતો, તો અહીંયા પરદેશી ખોટું લખ્યું છે, તો અહીંયા આપણે સાચું લખીશું પરદેશી. ત્યાર પછી છે જુઓ, ચોમાસાનું સૌંદર્ય સહજ હોય છે, તો અહીંયા ચોમાસાનું અને સહજ આ બંને શબ્દ ખોટા છે, તો ચોમાસાની જગ્યાએ અહીંયા લખીશું આપણે ચોમાસાનું અને સહજની જગ્યાએ લખીશું સહજ. વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાય તેમાં કોઈ પણ શબ્દ ખોટો નથી, એટલે અહીંયા આપણે કોઈ જવાબ લખીશું નહીં. હરખચંદ સારા ભલા અવસરે કંકોત્રી લખવાનું કામ શરમના માર્યા કરતા, તો અહીંયા અવસર શબ્દ જે છે એ ખોટો લખાયો છે, અહીંયા આપણે અવસર લખીશું અને શરમ છે અહીંયા શરમ લખીશું. 13મા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પોકાર્યો, તો અહીંયા શત્રુ શબ્દ ખોટો લખાયો છે, તો અહીંયા લખીશું શત્રુ. સુભાષભાઈએ સવારે શેરડીનો રસ પીધો, તો સવારેની જગ્યાએ સવારે અને રસની જગ્યાએ રસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં શી રીતે જુએ છે? તો ઉત્તર, કવિ ઈશ્વરને પર્વતના ખભા સ્વરૂપે, સરોવરને આંખો તરીકે અને દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે. આ સિવાય પ્રકૃતિના તમામ તત્વોમાં કવિને ઈશ્વરના દર્શન થાય છે. બીજું, મેઘધનુષ્ય એટલે શું? તો મેઘધનુષ્ય એ આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દ્રશ્ય છે. તે વરસાદ પછી અથવા તો વાતાવરણમાં પાણીના સૂક્ષ્મ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશના કારણે રચાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર સાથી કહ્યો હશે? ઉત્તર, કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર આ માટે કહ્યો છે કારણ કે ઈશ્વર દુઃખી, ગરીબ અને નબળા લોકોને સહારો આપે છે, તેમની રક્ષા કરે છે અને તેમને સંકટમાંથી બહાર કાઢે છે. ત્યાર પછી ચોથો સવાલ, આગિયો કઈ વિશેષતા ધરાવે છે? તો આગિયો એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની અદ્ભુત ક્ષમતા તેને રાત્રિના અંધકારમાં એક ચમકતી અજાયબી બનાવે છે. પાંચમું, કવિની હોડીને કોણ હંકારે છે, કેવી રીતે? તો ઈશ્વર કવિની હોડીને સત્ય, ધર્મ અને ભક્તિના પગથિયા પરથી હંકારે છે, જેથી કવિના જીવનની હોડી સારા માર્ગે આગળ વધે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, જેમ કે સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે 7046222254 આ નંબર તમને આપેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવા માટેની લિંક પણ દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, સ્વરચિત પંક્તિ બનાવો અને ઉમેરો. તો જો, દરિયો તારું દિલ વિશાળું, સાંભળે દિલની વાતું સચ્ચું, તું તરણાનો તારણહારો, દુઃખીના જીવનનો અંધારું હરે. હે ઈશ્વર, હું તને જોઉં છું, તારા પ્રકાશમાં માર્ગો શોધું છું. સંતા કુકડી રમતો રમતો મારું બાળપણ યાદ આવે છે. તો આ રીતે મિત્રો આપણે અહીંયા આ ધોરણ 6 ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો પાઠ 1 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે સ્વ અધ્યયન પોથીમાં ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ગુજરાતી વિષયના પાઠ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, આજે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેમાં દરેકે દરેક વિષયના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને તેની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો.